તો ફાઇનલી દોસ્તો, જે પણ તમે ડેમો વીડિયો જોયો છે એ પ્રકારનો તમને વીડિયો એડિટિંગ કરીને શીખડાવવાનો છે અને વિડીયોની અંતની અંદર તમને સાઉન્ડ ઇફેક્ટ કેવી રીતે એડિટિંગ કરવાનું છે એ તમને લાસ્ટમાં શીખડાવવાનો છે. તો આ પ્રકારનો તમને વીડિયો એડિટિંગ કરી શીખડાવવાનો છે અને આનું જે મટીરિયલ છે તમને ફ્રી ડાઉનલોડ કરવા મળશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આપણે વીડિયો કરી લઈએ સ્ટાર્ટ ફટાફટ.
તો સૌથી પહેલાં તો આપણે આ રેશિયો લઈ લઈએ, જેમ કે ફૂલ સ્ક્રીનનો છે, ઇન્સ્ટાગ્રામ માટે આપણે આ રેશિયો લઈ લેવાનો છે, બરાબર. એના પછી જે પણ મેં વીડિયો એડિટિંગ જે વિડીયોનું શૂટિંગ કરીને રાખ્યું છે એ વીડિયો આપણે લઈ લેવાનો છે. જ્યાંથી કરીને ઓલ વિડીયોની અંદર જઈ અને જે વોટ્સઅપની અંદર મેં જે પહેલેથી વીડિયો જે મારામાં અપલોડ કરીને રાખ્યો હતો અને આ વીડિયો છે, આ વિડીયોને આપણે પહેલાં સૌથી પહેલાં આનો વીડિયો એકવાર જોઈ લઈએ. જેમ કે તમારે આ પ્રકારની એક્ટિંગ કરીને તમે પણ ફાઇટિંગ વિડીયો એડીટીંગ કરી શકો છો, બરાબર. તો તમે શરૂઆતમાં વીડિયો જોઈ લો, આ પ્રકારનો તમારે જે બનાવવાનો રહેશે. તો આ પ્રકારની એક્ટિંગ કરી અને આવી ટાઈપે તમારે પણ એક્ટિંગ કરી લેવાની છે, બરાબર. તો આ પ્રકારનો વીડિયો છે અને આની અંદર હવે આપણે ફરી એકવાર લાવી અને જેટલા પણ પાર્ટ કાપવાના છે, સુધારવાના છે એ આપણે સુધારી લઈએ. સૌથી પહેલાં તો આપણે લાસ્ટવાળો ભાગ છે એ સુધારી લઈએ. જેમ કે કેટલા સુધી લાવવાનું છે હું તમને કહી દઉં, આટલા સુધી રાખી લઈએ, બરાબર. આટલા સુધી રાખી લઈએ, બરાબર. તો પહેલો પાર્ટ આપણે સેટ કરી લઈએ. પહેલેથી કરીને વીડિયો આપણે ક્રોપ કરતાં કરતાં સેટ કરવાનો છે, બરાબર. તો હું પહેલેથી જોઈ લઉં એકવાર, બરાબર. તો આટલા સુધી છે તો આને હું ક્રોપ કરી લઉં, બરાબર. આ પ્રકારનો ક્રોપ કરી લેવાનો છે ડબલ ટીપની અંદર, બરાબર. આ પાર્ટ છે, જેમ કે પહેલાં મુક્કો એક મારે છે, જેમ કે ફાઇટ, એનો ડબલ સીન કરી લઈએ અથવા ત્રણ પણ સીન કરી શકીએ છીએ, બરાબર. તો અમે ત્રણ સીન કર્યા છે જ્યાંથી કરી વિડીયોની અંદર એક સારો જે સીન બને. તો ત્રણ સીન કર્યા છે, તમે જોઈ શકો છો આવી પ્રકારના. તો આને જે રાઉન્ડવાળો છે એને પણ આપણે ફાસ્ટ કરી લેવાનો છે, આટલા સુધી રાખી લઈએ, બરાબર. આને આપણે ક્રોપ કરી લેવાનું છે આવી આવી જ રીતે અને આને આપણે ફાસ્ટ કરી લઈએ, જેથી કરીને ફાસ્ટમાં આપણે એમ થાય કે વિડીયોની અંદર સારી રીતે એક જે સીન ક્રિએટ થાય, બરાબર. તો આટલું ફાસ્ટ રાખી લીધું છે અને જોઈ લઈએ એકવાર, આને પણ ડબલ સીન કરી લઈએ જેથી કરીને એક સારો વિડીયોની અંદર સીન બને, બરાબર.
અને આને આપણે સ્લો મોશનમાં રાખી લઈએ, બરાબર. તો આની અંદર જે ફાસ્ટની અંદર છે એને સ્લો મોશન આવી રહે આવી જ રીતે આપણે એડ કરી લઈએ, બરાબર. જ્યાંથી કરીને મીડિયમ જે સ્લો મોશન રાખશો તો સારું લાગશે. તો આપણે જેમ કે ઓછા સમયની અંદર રાખીએ છીએ, બરાબર. તો આ પ્રકારનો સાઉન્ડ ઇફેક્ટ, જેમ કે હજી પણ સ્લો મોશનને તો રાખી લઈએ સારી રીતે, એટલે બરાબર. એકવાર સીન એકવાર ચેક કરી લઈએ કેવો લાગે છે, નકા ફરીવાર ચેક કરી લઈએ. તો કમ્પ્લીટ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને જે પહેલેવાળા સીન છે એના અંદર સુધાર લાવવો તો પણ લાવી શકીએ છીએ. તો આ પ્રકારનો જે ફાઇટ છે. હવે આની અંદર જે ફાઇટનો આપણે જે એડિટિંગ કરવો હોય તો જે પણ આપણે જે લાત છે મારી રહ્યા છે એ પ્રકાર એવી ટાઈપે સીન આપણે પાછો લઈ લેવાનો છે અને આ રીતે આની અંદર જે જતો રહેવાનો છે અને સાઉન્ડ ઇફેક્ટ એડ કરી લેવાનો છે, બરાબર. સાઉન્ડ ઇફેક્ટ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, આસાનીથી તમે ડાઉનલોડ કરી શકો છો અમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી. તો સૌથી પહેલાં તો હું સાઉન્ડ ઇફેક્ટ રાખી લઉં, બરાબર. બરાબર, આ પ્રકારનો જે સાઉન્ડ ઇફેક્ટ રાખી લીધું છે. અને આની અંદર એક બીજું સાઉન્ડ જેમ કે સ્લાઇડ થાય છે એ પ્રકારનું આપણે એક બીજું સ્લાઇડનું પણ સાઉન્ડ ઇફેક્ટ એડ કરી લઈએ, બરાબર. તો ઘણા બધા મેં સાઉન્ડ ઇફેક્ટ પહેલેથી ડાઉનલોડ કરીને રાખ્યા છે અને વિડીયોની અંદર આપણે પેસ્ટ કરી લેવાના છે. તો ફાયરવાળો આપણે રાખી લઈએ, જેમ કે આ સીન જે સીન પ્રમાણે આપણે રાખવાનું છે. આને આપણે ડુપ્લિકેટ કરી લીધું છે, બે ત્રણ સીનની અંદર આપણે રાખવાનો છે, બરાબર. તો આવી ટાઈપે આને પણ સરકાવી લઈએ, જેમ કે ઓછી ઓછી સાઈઝ, બરાબર. તો બે સીન આપણે કર્યા છે ને જે રાઉન્ડવાળા એની અંદર સેટ થાય, બરાબર. તો આને ફરી એકવાર ડુપ્લિકેટ કરી લઈએ, જેમ કે સારી રીતે સેટ થઈ જાય, બરાબર. તો એકવાર આપણે ચેક કરી લઈએ, જેમ કે સાઉન્ડ ઇફેક્ટ છે આપણે ધ્યાન રાખીને એડિટિંગ કરવું પડે છે, એટલા માટે વિડીયોમાં ટાઈમ આપણે આની અંદર થાય છે, બરાબર. તો વિડીયો આપણો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને વિડીયોની અંદર જે આપણે બેકગ્રાઉન્ડ મ્યુઝિક રાખ્યું નથી, તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક હું રાખું, તમે જોઈ શકો છો. એક બેકગ્રાઉન્ડ મ્યુઝિક આ લીધું આની અંદર, એક જ મિનિટ, આ રાખ્યું છે બેકગ્રાઉન્ડ મ્યુઝિક, જેમ કે તમારે ખાલી એન્ડવાસ માટે ડેમોની અંદર તમે જોઈ લીધું છે કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક કેવું છે, બરાબર.
તો આ પ્રકારનો વીડિયો મેં પણ એડિટિંગ કર્યો છે, તમે જોઈ શકો છો ડેમાની અંદર. વીડિયો સારો લાગે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવનારા વીડિયો આના કરતાં પણ સારા આવશે. તો આજના માટે આટલું, ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તબ તક કે લીએ બાય.